નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1236, ગોંડલમાં 1071થી 1276, સાવરકુંડલામાં 1100થી 1225, જામજોધપુરમાં 1200થી 1246, જેતપુરમાં 1151થી 1231, ઉપલેટામાં 1249થી 1256, ધોરાજીમાં 1151થી 1211, અમરેલીમાં 1186થી 1222, હળવદમાં 1220થી 1258, બોટાદમાં 1166થી 1213, વાંકાનેરમાં 1170થી 1171, ભચાઉમાં 1254થી 1270, ભુજમાં 1245થી 1253, રાજુલામાં 1161થી 1162, દશાડા પાટડીમાં 1218થી 1223, ડીસામાં 1251થી 1280, ભાંભરમાં 1240થી 1289, પાટણમાં 1240થી 1293, ધાનેરામાં 1240થી 1286, મહેસાણામાં 1235થી 1265, વિજાપુરમાં 1250થી 1285, હારીજમાં 1240થી 1286, માણસામાં 1268થી 1281, ગોઝારિયામાં 1247થી 1248, કડીમાં 1245થી 1260, વિસનગરમાં 1231થી 1287, પાલનપુરમાં 1245થી 1265, તલોદમાં 1245થી 1265, થરામાં 1240થી 1304, દહેગામમાં 1220થી 1242, ભેલડીમાં 1240થી 1265, દિયોદરમાં 1255થી 1277, વડાલીમાં 1227થી 1233, કલોલમાં 1242થી 1260, સિદ્ધપુરમાં 1167થી 1286, હિંમતનગરમાં 1240થી 1258, કુકરવાડામાં 1238થી 1277, મોડાસામાં 1050થી 1215, ઘનસુરામાં 1220થી 1246, ઈડરમાં 1200થી 1232, પાથાવડમાં 1225થી 1260, બેચરાજીમાં 1245થી 1258, ખેડ બ્રહ્મામાં 1240થી 1250, વિરમગામમાં 1240થી 1255, થરાદમાં 1235થી 1305, રાસણમાં 1240થી 1265, આંબલિયાસણમાં 1231થી 1240, શિહોરીમાં 1210થી 1266, ચાણસ્મા 1242થી 1260, દાહોદમાં 1100થી 1120. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.